દુબઈમાં ધંધામાં રોકાણ કરાવવું છે, સારું ઊંચું વળતર મળશે તેવું કહી પટેલ દંપતીએ ફરિયાદીઓના કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી દીધું છે. તેના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. ઘટનાના સંદર્ભમાં જે આરોપીઓ છે તે ફુલેકું ફેરવીને પંજાબના ચંડીગઢ ભાગી ગયા હતા. જોકે ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગની ટીમે ચાર દિવસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આખું ઓપરેશન ચલાવ્યું અને આ પટેલ દંપતીને ચંડીગઢથી ahmedabad લાવવામાં આવ્યા. ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા છે. અત્યારે હજી એ ભોગ બનનાર લોકો છે તેમની સંખ્યામાં વધારો થઈ શકે છે. એટલે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ સમયમાં વિશ્વાસ એક મોટો વિષય બની ગયો છે કે હવે કરવું તો કોના ઉપર કરવું. જેવી રીતે હાલના સમયમાં રોકાણની નવી નવી સ્કીમો લાવીને કેટલાક ઠગબાજો છે લોકોના પૈસા પડાવી રહ્યા છે, તેના કારણે આ મામલો એક ચિંતાનો વિષય બન્યો છે. વાત કરવામાં આવે તો બે હજાર એકવીસની આસપાસ પટેલ દંપતી, જેમાં આરોપી સોરિન પંકજ પટેલ અને અક્ષિતા પંકજ પટેલ દ્વારા ahmedabadના ઇન્કમ ટેક્સ ચાર રસ્તા પાસે એન્જલ ફેનેટિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ખોલવામાં આવે છે, જેમાં આ આરોપીઓ પોતાના ઓળખીતાઓને એવી સ્કીમ જણાવે છે કે તો તેઓએ દુબઈમાં ધંધા માટે રોકાણ કરી રહ્યા છે ને સારું એવું વળતર પણ તેમને ત્યાંથી મળી રહ્યું છે. એટલે જો અન્ય લોકો પણ આમાં રસ દાખવતા હોય, તેમને વધુ પૈસા કમાવા આવે તો તેઓ રોકાણ કરી શકે છે. જેમાં વાત એવી પણ હતી કે આમાં રોકડા પૈસા નથી આપવાના, ક્રેડિટ કાર્ડથી નાણાં મેળવવાના રહેશે. ત્યારબાદ જે આરોપીઓ છે તે અલગ અલગ ફાઇનાન્સ કંપનીના એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને આ જે ફરિયાદીઓ છે તેમને પર્સનલ લોનની એપ્લાય કરીને જે પર્સનલ લોનના પૈસા આવે તે આરોપીઓ પોતાના એકાઉન્ટમાં ડિસ્ટ્રીબ્યુટ કરતા હોવાની વિગતો સામે આવી. શરૂઆતના સમયમાં જે રીતે આરોપીઓએ દસ ટકાના વ્યાજના દર પ્રમાણે પૈસા પણ આપવાની શરૂઆત કરી, ઘણા બધા લોકો આકર્ષાયા. આ નેટવર્ક છે તે ફેલાતું ગયું અને ત્યારબાદ થઈ ગયું મોટું કૌભાંડ, જેમાં અંદાજિત સાડા ત્રણ કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ કરીને આ આરોપી દંપતી છે તે ahmedabad છોડીને પંજાબ ભાગી ગયો. આ મામલાના સંદર્ભમાં ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગ ખાતે જે હાલના ફરિયાદી છે જસવંતસિંહ રતનસિંહ ચૌહાણ, તેઓ દ્વારા એક ફરિયાદ કરવામાં આવે છે અને આખી ઘટના જણાવવામાં આવે છે, જેમાં ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગની ટીમ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા આ પટેલ દંપતી જે પંજાબના ચંડીગઢમાં રહેતું હતું તેને દબોચી લીધું છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે પહેલા ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગના એસીપી તે સાંભળી લો.
આર્થિક ગુના નિવારણ શાખા crime branch ahmedabad શહેર ખાતે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી અને સંયુક્ત police commissioner Shri crime branch તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ એક ગુનો દાખલ થવા પામેલ છે. જે ગુનાની એમો એવા પ્રકારની છે કે આ કામના આરોપી જે છે એ આરોપી જે લોકો છે એ સૌરીન પંકજભાઈ પટેલ અને તેમની પત્ની અક્ષિતા કરીને છે. આ બંને જણાએ Angel Fintech Private Limited Ashram Road ખાતે એક ઓફિસ ભાડેથી રાખી અને રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ મોટું વળતર આપવાનું, આશરે દસ ટકા જેટલું વળતર આપવાની લોભામણી લાલચો આપી લોકો પાસેથી રોકાણ કરાવતા હતા. અને આ માટે તે લોકો કોઈ રોકડા પૈસા લેતા ન હતા, પરંતુ તે લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ આધારે ક્રેડિટ કાર્ડ મેળવી અને ક્રેડિટ કાર્ડ ઉપર પૈસા લેતા હતા. એવી જ રીતે તે લોન, પર્સનલ લોનો પણ લેવડાવતા હતા અને તેની સામે દસ ટકા ઊંચું વળતર આપવાનું લોભામણી જાહેરાત કરી અને બે હજાર એકવીસથી આ રોકાણકારો પાસેથી પૈસા મેળવેલા હતા અને કુલ પંદર રોકાણકારોના ત્રણ કરોડ પચાસ લાખ જેટલી માતબર રકમનું આ લોકોએ ચીટિંગ કરી અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તે લોકો ભાગી ગયેલા હતા. રોકાણકારોએ તેઓનો સંપર્ક કરતા તે કોઈ રિસ્પોન્સ આપતા ન હતા અને તેમના ઘરેથી પણ ભાગી ગયેલા હોય. આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ બંને જણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. આપના માધ્યમથી અન્ય કોઈ ભોગ બનનાર હોય તો આર્થિક ગુના નિવારણ શાખા crime branch ahmedabad નો સંપર્ક કરવા અપીલ કરવામાં આવે છે.
સર, શરૂઆતમાં આ લોકો કઈ રીતે વળતર આપતા હતા અને શું કરતું હતું શરૂઆતમાં?
આ જે દંપતી છે એ લોકો રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ ઊંચું વળતર આપવાની લોભામણી લાલચો આપતા હતા. તેના માટે તે લોકોએ તેમને જણાવતા હતા કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ જ આપો, કોઈ રોકડા રૂપિયા આપવાની જરૂર નથી. એટલે લોકો તેમના ઉપર વિશ્વાસ કરી અને ક્રેડિટ કાર્ડ મેળવતા હતા અને ક્રેડિટ કાર્ડ ઉપર વારંવાર એક લોન એક વખત પૈસા મેળવી અને જમા કરાવી લિમિટ વધારતા હતા. એવી જ રીતે પર્સનલ લોન પણ મેળવતા હતા અને તેની સામે વળતર પણ ચૂકવતા હતા. એટલે લોકોને વધારે વિશ્વાસ આવતા ખૂબ જ મોટી રકમનું રોકાણ કરાવી એમને વળતરની અપેક્ષાએ રોકાણ કરતા છેલ્લે આ કામના આરોપીએ કોઈને પરત પૈસા ચૂકવ્યા નહીં અને ભાગી જઈ ગુનો આચરેલ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને ક્યારથી આખો કાંડ સ્ટાર્ટ કર્યો એ લોકો?
આરોપી અગાઉ પણ ક્રેડિટ કાર્ડનું કામ કરતા હતા અને હાલ ત્યારબાદ તેઓએ રોકાણકારોનું કંપની, આ પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી અને લોકોની પાસેથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી અને ઊંચાપત કરવાનું કાવતરું રચી અને આ ગુનો આચરેલાનું જણાઈ આવે છે.
પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે આરોપીઓનું? કોઈ પણ પરિવારમાં છે, શું ભણેલા છે અને અહીંથી ફરાર થઈને ત્યાં શું કરતા હતા?
આ જે છે એ પતિ પત્ની બંને જણા છે. તેઓની એક માતા, આ જે આરોપી છે સૌરી, તેની માતા છે, તેઓ એકલા જ અહીંયા રહેતા રહે છે અને આ પતિ પત્ની બંધાનું ચીટિંગ કરી અને પંજાબ ખાતે જતા રહેલા હતા અને ત્યાંથી તેઓ મળી આવેલા છે.
સાહેબ, ભોગ બનનાર કેટલા છે રોકાણકારો અને એ લોકોને શું અસર થઈ આ ચીટિંગના કારણે એમના?
આ ભોગ બનનાર જે છે એ ભોગ બનનાર લોકોએ ક્રેડિટ કાર્ડ આધારે બેંક પાસેથી પૈસા લીધેલા છે, પર્સનલ લોનો લીધેલી છે અને ખૂબ ઊંચું વળતર મેળવવાની અપેક્ષાએ બેંકના અને ક્રેડિટ કાર્ડનું નાનું વ્યાજનું એમાઉન્ટ ચૂકવવાનું એ લોકોએ કરી કામ કરેલું હતું, પરંતુ આનાથી તે લોકોને બેંકની લોન ભરપાઈ કરવામાં તકલીફ થઈ રહેલી છે અને તેઓનો ભવિષ્યમાં લોન પણ તેઓને મળી શકે તેમ નથી. જેથી આપના માધ્યમથી ahmedabad શહેરની પ્રજાને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ માણસ ક્રેડિટ કાર્ડ કે પર્સનલ લોન લઈ અને ઊંચું વળતર આપવાની લોભામણી જાહેરાતો આપે તો તેઓની વાતમાં આવી નહીં જવું, કારણ કે આ લોકો મોટાભાગે ચીટિંગ કરવાના આશયથી જ ક્રેડિટ કાર્ડનું એમાઉન્ટ લેતા હોય છે અને પર્સનલ લોન લેવડાવતા હોય છે.
સર, આ ભોગ બનનાર છે એ ahmedabadના હતા કે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના હતા ને આ લોકો કેવી રીતે સંપર્કમાં આવ્યા કંપનીના? સોશિયલ મીડિયાના માધ્યમથી એજન્ટ પ્રથા ચાલતી હતી, સંપર્ક કેવી રીતે કર્યો આ કંપની જોડે?
આ જે લોકો છે ahmedabad શહેરના જ છે અને જે ઓફિસ શરૂ કરેલી તો ટેલિફોનથી કરતા હતા. ત્યારબાદ જ્યાં રહેતા હતા એ સોસાયટી ફ્લેટ રહેતા હતા ત્યાંના પણ આજુબાજુ લોકોને સંપર્કમાં લાવતા હતા. એમના મિત્ર વર્તુળથી પણ લોકોને આશ્વાસન આપતા હતા કે અમે સારું વળતર આપીશું.
એટલે મૂળ ઓળખીતાઓને ટાર્ગેટ કર્યા છે.
પરિચિત હોય એ લોકોનો સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લેતા હતા.
હમ.
ઓકે.
આ હતા ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગના એસીપી. એમણે આવી બની બેઠેલી કંપનીઓ છે કે જે લોકોને લાલચ આપીને ઊંચું વળતર આપશે તેવું કહીને પૈસા પડાવીને ફુલેકું ફેરવીને ભાગી જતી હોય છે, તેવી કંપનીઓથી પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે અને ખાસ કરીને આવા કંપનીઓના ઝાંસામાં ના આપવા માટે પણ જણાવ્યું છે. જણાવી દઈએ કે બે હજાર ચોવીસના જાન્યુઆરી માસમાં આ આરોપીઓ છે તે સાડા ત્રણ કરોડથી વધુની રકમ લઈને નાસી ગયા હતા. આ મામલામાં પંજાબના ચંડીગઢમાં અલગ અલગ હોટલમાં તેઓ રોકાતા હતા. જ્યારે ahmedabadની ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગની ટીમ દ્વારા ત્રણ દિવસ પંજાબમાં રહીને આખું ઓપરેશન ચલાવવામાં આવ્યું અને પટેલ દંપતીની ધરપકડ કરવામાં આવી. કહેવાય રહ્યું છે કે જે આ ઘટનામાં પંદર જેટલા લોકો ભોગ બન્યા છે અને તમામે તમામ ફરિયાદીઓ ahmedabadના છે અને આંકડો છે તે વધી શકે છે અને જે આમાં કરોડો રૂપિયાનું જે કૌભાંડ હાલ પ્રાથમિક તબક્કે ત્રણ સાડા ત્રણ કરોડની આસપાસ છે તેની રકમ વધી પણ શકે છે તે મુખે વાત ચર્ચાઈ રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ સમગ્ર કેસની તપાસમાં આગામી સમયમાં કયા ઘટસ્ફોટ થાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.